નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટના ઉપલેટામાં સાયબર ફ્રોડના ખપ્પરમાં વધુ એક જિંદગી હોમાઈ. એકાઉન્ટનો દુરુપયોગ કરી યુવકને મરવા મજબૂર કરનાર બે આરોપી ઝડપાયા. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સાયબર ફ્રોડ અને મિત્રતાના નામે વિશ્વાસઘાતનો એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે. સાયબર ગઠિયાઓએ એક યુવકના નામે બેંક એકાઉન્ટ ખોલાવી તેમાં કરોડોના વ્યવહારો કરી નાખ્યા. જ્યારે પશ્ચિમ બંગાળ પ્લાસ્ટિકની નોટિસ આવી ત્યારે ગભરાયેલા યુવકને ધાકધમકીઓ આપી મરવા મજબૂર કરવામાં આવ્યો. ઉપલેટા પોલીસે આ મામલે ત્વરિત કાર્યવાહી કરી બે આરોપીઓની ધરપકડ કરી છે. ઉપલેટામાં રહેતા રાકેશભાઈ નાથાભાઈ વાસિયા નામના 34 વર્ષીય યુવકે થોડા દિવસ પહેલા કૂવામાં ઝંપલાવીને આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. જોકે આ આત્મહત્યા પાછળનું કારણ ચોંકાવનારું છે. મૃતકના પિતાએ નોંધાવેલી ફરિયાદ મુજબ ત્રણ શખ્સો ભાવિન ડઢાણિયા, ચિરાગ ચંદ્રવાડિયા અને મેહુલ બારૈયાએ રાકેશભાઈને દબાણ કરી તેમના નામે HDFC બેંકમાં ખાતું ખોલાવ્યું હતું. ત્યારબાદ મૃતકની જાણ બહાર આ ખાતાનો ઉપયોગ કરી સાયબર ફ્રોડના કરોડો રૂપિયાની લેતી દેતી કરવામાં આવી હતી. વાત ત્યારે બગડી જ્યારે આ વ્યવહારોને કારણે પશ્ચિમ બંગાળના પૂર્વ વર્ધમાન જિલ્લાના ભાતર પોલીસ સ્ટેશનમાંથી રાકેશભાઈને નોટિસ મળી. ગભરાયેલા રાકેશભાઈએ જ્યારે આરોપીઓને વાત કરી ત્યારે આરોપીઓએ તેમને ધમકી આપી હતી કે તારા બેંક એકાઉન્ટનો અમારે ઉપયોગ કરવાનો છે, તારાથી થાય તે કરી લેજે, જેલમાં તો તારે જ જવું પડશે. આ સતત ધમકીઓ અને જેલના ડરને કારણે રાકેશભાઈએ અંતે પોતાની જિંદગી ટૂંકાવી લીધી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ રાજકોટ ગ્રામ્ય પોલીસ વડાની સૂચનાથી ઉપલેટા પોલીસે ગણતરીની કલાકોમાં જ બે આરોપીઓ ચિરાગ ચંદ્રવાડિયા, જે વ્યવસાયે ડોક્ટર છે, અને મેહુલ બારૈયા વેપારીની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી ભાવિન ડઢાણિયા હજુ ફરાર છે. ફરિયાદ અનુસાર મરણ જનાર વ્યક્તિ રાકેશભાઈ વાસિયાના નામે અમુક આરોપીઓ HDFC બેંકમાં ખાતું ખોલાવ્યું હતું. મરણ જનારની જાણ વગર આ બેંક ખાતાનો ઉપયોગ સાયબર ટ્રાન્ઝેક્શન અને ફ્રોડ કરવા માટે કરવામાં આવી રહ્યો હતો. પશ્ચિમ બંગાળ પોલીસની નોટિસ મળતા મરણ જનારને ગંભીરતાનો અહેસાસ થયો. આરોપીઓએ તેમને વારંવાર ધમકાવતા અને ત્રાસ આપતા તેણે આત્મહત્યાનું પગલું ભર્યું. બે આરોપીઓની અટક કરવામાં આવી છે. પોલીસે મૃતકની સુસાઇડ નોટના આધારે ભારતીય ન્યાય સંહિતાની કલમ 108 અને 3(5) મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના લાલબત્તી સમાન છે કે કોઈના દબાણમાં આવીને કે લાલચમાં આવીને પોતાના દસ્તાવેજો કે બેંક એકાઉન્ટ બીજાને વાપરવા આપતા પહેલા 100 વાર વિચારો. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
તારીખ 24/11/2025ના રોજ ઉપલેટા પોલીસ સ્ટેશનમાં એક ગુનાની નોંધ થઈ, જેમાં ફરિયાદ અનુસાર મરણ જનાર વ્યક્તિએ રાકેશભાઈ વાસિયાને થોડા સમય પહેલાં અમુક આરોપીઓ તેમની નામથી એક HDFC બેંકમાં ખાતું ખુલાવ્યું હતું. મરણ જનારની જાણ વગર આ બેંક ખાતાનો ઉપયોગ સાયબર ટ્રાન્ઝેક્શન્સ અને સાયબર ફ્રોડ કરવામાં આવી રહ્યા હતા.
પછી એક સાયબર ફ્રોડ શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન અંગે પશ્ચિમ બંગાળના પૂર્વ વર્ધમાન જિલ્લાની પોલીસની તરફથી મરણ જનારના સરનામે એક પોલીસની નોટિસ મળતા મરણ જનારને મામલાની ગંભીરતાનો અહેસાસ થયો. તેમ છતાં આરોપીએ મરણ જનારને વારંવાર ધમકાવ, ત્રાસ અને ભય આપતા હતા. આ ત્રાસમાં આવીને મરણ જનારને આત્મહત્યાનું પગલું ભર્યું. એના સ્યુસાઇડ not પણ પ્રાપ્ત થયું છે, જેમાં ત્રણ વ્યક્તિઓનું નામ લેવામાં આવ્યું છે. સમગ્ર પરિસ્થિતિના આધારે ઉપલેટા પોલીસ સ્ટેશનમાં આપઘાત દુષ્પ્રેરણ સહિતનો ગુના નોંધ કરવામાં આવ્યો છે. બે આરોપીઓની અટક ઉપલેટા પોલીસ ટીમ દ્વારા, જેનું નેતૃત્વ પીઆઈ શ્રી BR Patel કરી રહ્યા છે, એની અટક ગણતરી કલાકમાં કરવામાં આવી છે. ત્રીજો આરોપી હાલે ફરાર છે અને એને પણ જલ્દ જ પકડવામાં આવે છે.